જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં જાણીએ કે પોષ માસની વદ પક્ષની એકાદશી ક્યારે છે, તેનું શું મહત્ત્વ છે, તેમજ આ દિવસે કરવાના શાસ્ત્રોમાં જણાવેલા કાર્યો જાણીએ અને આ દિવસે સાંભળવાની કથા વાર્તા સાંભળીએ. મિત્રો, પોષ માસની વદ પક્ષની એકાદશી કે જેને shattlila ekadashi કહેવાય છે, આ એકાદશી વર્ષની ઉત્તમ એકાદશી છે, કારણ કે આ દિવસે ભગવાન વિષ્ણુના પરસેવામાંથી ઉત્પન્ન થયેલ તલના છ રીતે ઉપાય કરવામાં આવે છે. જે ઉપાય કરવાથી તેમજ ષટતિલા એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની કૃપાથી જીવનના તમામ કષ્ટોમાંથી મુક્તિ મળે છે, અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. આ દિવસે કરવાના છ ઉપાય કયા છે અને એ ઉપાય કરવાથી શું ફળ પ્રાપ્ત થાય છે એ જાણીએ. મિત્રો, ષટતિલા એકાદશીના દિવસે તલનું ખૂબ જ મહત્ત્વ હોય છે. ષટતિલામાં ષટનો અર્થ થાય છે છ અને તિલા એટલે તલ. જે મુજબ આ દિવસે તલનો છ પ્રકારે ઉપાય કરવાનો મહિમા છે, તેથી જ આ એકાદશી ષટતિલા નામથી પ્રસિદ્ધ થઈ છે. મિત્રો, શાસ્ત્રોમાં જણાવેલ પૌરાણિક કથા અનુસાર આ દિવસે તલનું દાન, તલ મિશ્રિત જળથી સ્નાન, ભોજનમાં તલનો ઉપયોગ, તલનો હોમ તેમજ આ દિવસે તલની વાવણી કરવાનો રિવાજ છે. ભગવાન શ્રી કૃષ્ણએ ષટતિલા એકાદશીનો મહિમા ગાયો છે અને કહ્યું છે કે સંસારના જીવો કર્મો કરતા રહે છે, જાણતા અજાણતા તેનાથી કોઈ પાપ કર્મ થઈ જાય છે, તો એ પાપ કર્મમાંથી મુક્ત થવા ષટતિલા એકાદશીના દિવસે છ ઉપાયો વર્ણવ્યા છે, જે ઉપાયો આ જન્મના પાપનો નાશ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. એટલું જ નહીં પણ તલના આ ઉપાયો અને દાનનું ફળ સ્વર્ગની પ્રાપ્તિ કરાવે છે. તો પહેલો ઉપાય છે કે ષટતિલા એકાદશીના દિવસે સ્નાન કરતા સમયે તલનું ઉબટન લગાવી સ્નાન કરવાના જળમાં તલ ઉમેરી સ્નાન કરવું. બીજો ઉપાય છે ભગવાનની પૂજામાં ભગવાનને તલથી બનાવેલ પ્રસાદનો ભોગ અર્પણ કરવો. ત્રીજો ઉપાય છે ષટતિલા એકાદશીની પૂજામાં તલથી હવન કરવો. ચોથો ઉપાય છે ગરીબ અને જરૂરિયાત વ્યક્તિને તલનું દાન કરવું. પાંચમો ઉપાય છે જળમાં તલ ઉમેરી એ જળ ગ્રહણ કરવું. છઠ્ઠો ઉપાય છે તલના લાડુ બનાવવા કે તલની કોઈ વાનગી બનાવી પરિવારે તેનું ભોજન કરવું. તેમજ ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે આ દિવસે એકાદશીનો ઉપવાસ ન થઈ શકે કે આગળ બતાવેલ કોઈ ઉપાયો ન થઈ શકે તો માત્ર તલ શબ્દનું સતત ઉચ્ચારણ કરવું. તલ શબ્દના ઉચ્ચારણ માત્રથી જાણે અજાણે બોલાયેલા અપશબ્દો તેમજ પાપનો નાશ થાય છે, કારણ કે તલ એ ભગવાન વિષ્ણુના અંગમાંથી પ્રગટ થયેલ છે અને ભગવાન વિષ્ણુને તલ અતિ પ્રિય છે. તો આ દિવસે કરેલા તલના આ છ ઉપાયમાંથી કોઈ પણ એક ઉપાય પણ કરવામાં આવે તો પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે, અંતે વિષ્ણુ પદની પ્રાપ્તિ થાય છે. તો આવી ઉત્તમ એકાદશી ક્યારે છે એ જાણીએ. પોષવદ ષટતિલા એકાદશીની તિથિ પ્રારંભ થાય છે પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સાંજે પાંચ કલાક અને ત્રીસ મિનિટે અને પૂર્ણ થાય છે છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સાંજે ચાર વાગે અને પાંચ મિનિટે પૂર્ણ થાય છે. માટે સૂર્યોદયની તિથિ પ્રમાણે જ વ્રત રાખવાનું હોય છે. માટે ષટતિલા એકાદશી વ્રતનો ઉપવાસ કરવાનો રહેશે. છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ મંગળવારે વ્રત રાખવાનું રહેશે. આ દિવસે તલનું દાન કરવાથી ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે. ભગવાન વિષ્ણુની કૃપાથી આ લોકમાં સુખ ભોગવી અંતે વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ષટતિલા એકાદશીની કથા સાંભળવાનું પણ મહત્વ છે. તો સાંભળીએ એકાદશીની કથા વાર્તા. બોલો ભગવાન શ્રી હરિની જય.
બોલો ભગવાન શ્રી હરિની જય.
વર્ષો પહેલાંની આ વાત છે. દલભ્ય ઋષિએ પુલસ્ત્ય ઋષિને પ્રશ્ન પૂછ્યો કે હે બ્રાહ્મણ, મૃત્યુલોકમાં અસંખ્ય મનુષ્યો પરસ્ત્રીગમન, ચોરી, હિંસા, બ્રહ્મહત્યા જેવા જાત જાતના પાપ કર્મો કરે છે, તો એવું કયું વ્રત કરે કે જેના લીધે તેને નરકમાં ન જવું પડે? અગસ્ત્ય ઋષિએ વિચાર કરીને કહ્યું કે હે ઋષિ, તમે ઉત્તમ પ્રકારની ગુપ્ત વાત પૂછી છે. તે વિશે આજ દિન સુધીમાં બ્રહ્મા, વિષ્ણુ અને ઇન્દ્રાદિક દેવતાઓએ કોઈને કશું કહ્યું નથી. તેમ છતાં તમને કહું છું, પોતાના કલ્યાણના અર્થે ભાવિક મનુષ્યે શ્રેષ્ઠ ષટતિલા એકાદશીનું વ્રત પોષ માસની વદ અગિયારસે પુષ્ય નક્ષત્રમાં કરવું જોઈએ. વ્રતધારીએ સ્નાન કરી પવિત્ર થઈ ઇન્દ્રિયોને વશમાં રાખી કામ, ક્રોધ, મોહ, લોભ, ઈર્ષ્યા અને અહંકારને ત્યજીને આ દિવસે નારાયણ ભગવાનની પૂજા કરીને એકાગ્રતાથી સ્મરણ કરવું. પછી પૃથ્વી પર પડેલું ગાયનું છાણ લઈ તેમાં તલ તથા રૂ ભેળવી તેના એકસો ને આઠ ગોળા કરવા. વદ પોષ મહિનામાં મૂળ નક્ષત્ર હોય ત્યારે તે ગોળાની હવનમાં આહુતિ આપવી. ત્યાર પછી પ્રતિપદા કે કૃષ્ણ એકાદશીના દિવસે નિયમ ધારણ કરવો. તે પછી સ્નાન કરી વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવું. રાત્રે જાગરણ કરી કીર્તન કરવું અને શંખ, ચક્ર, ગદાધારી ભગવાનનું ભક્તિપૂર્વક પૂજન કરવું. ભગવાનને ચંદન, કેસર અને કપૂર વગેરે સુગંધિત પદાર્થો સમર્પણ કરવા અને ખીચડીનું નૈવેદ્ય સમર્પણ કરવું. ભગવાન શ્રી કૃષ્ણના નામોનું સતત સ્મરણ કર્યા કરવું. ભૂરું કોળું, સોપારી કે શ્રીફળ લઈને ભગવાનની પૂજા કરીને અર્ઘ્ય સમર્પિત કરી પ્રાર્થના કરવી કે હે કેશવ, તમે દયાના સાગર છો અને નરકવાસ ભોગવનારની સદગતિ કરો છો, તો સંસાર સાગરમાં ડૂબેલા મારા પર પ્રસન્ન થઈ મારો ઉદ્ધાર કરો. આ સાંભળી ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે આ ષટતિલા એકાદશી વ્રતમાં છ પ્રકારે તલનો ઉપયોગ કરવાનો હોય છે. ખાવામાં સફેદ તલ અને દાનમાં કાળા તલનો ઉપયોગ કરવો. તલ નાખેલા પાણીથી સ્નાન કરવું. તલનું તેલ શરીરે લગાડવું. તલનું પાણી પીવું. તલનો હોમ કરવો. તલ ખાવા. તલનું દાન દેવું. વ્રતધારીઓ આ છ પ્રકારે તલનો ઉપયોગ કરે તો તેના પાપનો ક્ષય થાય છે. આ વ્રતમાં તલનો મહિમા વધારે હોવાથી shattlila ekadashi કહેવાય છે. અને વ્રતધારીએ ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કર્યા પછી બ્રાહ્મણનું પૂજન કરી તેને છત્ર, ઘોડા અને વસ્ત્રનું દાન કરવું અને ફરી ભગવાનને પ્રાર્થના કરવી કે હે ભગવાન, આપ મારા પર પ્રસન્ન થાઓ. આ પછી ભાવિકે યથાશક્તિ બ્રાહ્મણને કપિલા ગાય અને તલ ભરેલા વાસણનું દાન કરવું. બ્રાહ્મણને શક્તિ પ્રમાણે કાળા તલ આપવા. વ્રતધારીએ બ્રાહ્મણને જેટલા તલ આપે તેટલા હજાર વર્ષ સુધી તે સ્વર્ગમાં વસી દેવોને પૂજ્ય થાય છે. એક સમયે દેવર્ષિ નારદજીએ ભગવાનને ષટતિલા એકાદશીના મહાત્મ્ય વિશે પૂછેલું, ત્યારે ભગવાને કહેલું કે હે નારદ, મેં જે વૃત્તાંત જાણેલું છે તે જ કહું છું. પૂર્વે મૃત્યુલોકમાં એક બ્રાહ્મણી હતી. તે નિરંતર દેવપૂજામાં મગ્ન રહી મારી ભક્તિ કરતી હતી. માસોપવાસ વ્રત પણ ભક્તિપૂર્વક કરતી. વારંવાર ઉપવાસ કરી પોતાના શરીરને કષ્ટ આપતી હતી. એ એટલી બધી ઉદાર હતી કે ગરીબ બ્રાહ્મણ અને કુમારિકાઓને રહેવા માટે ઘર પણ દાનમાં આપતી હતી. વ્રત નિયમ પાળવાથી તેનું શરીર પવિત્ર થયું હતું, પરંતુ તેણે ક્યારેય કોઈ વિષ્ણુ ભક્તને નાનું કે મોટું દાન આપ્યું ન હતું. બ્રાહ્મણીનું કર્મ જાણી હું પૃથ્વી ઉપર ગયો અને કપિલ રૂપ ધારણ કરી હાથમાં પાત્ર લઈ બ્રાહ્મણી પાસે ભિક્ષા માગવા જઈ ઊભો રહ્યો, તો તેણીએ મને પૂછ્યું, તું અહીં મારી પાસે કેમ આવ્યો છે? મેં કહ્યું કે મૈયા, હું તો ભિક્ષા અર્થે આવ્યો છું. મારું કહેવું સાંભળી તે બ્રાહ્મણી ક્રોધે ભરાઈ માટીનો એક ગોળો ત્રાંબાના વાસણમાં નાખ્યો, એટલે હું તો એ પાછો લઈ સ્વર્ગમાં ચાલ્યો ગયો. કેટલાય કાળ પછી કષ્ટના વ્રતો કરવાવાળી બ્રાહ્મણી વ્રત નિયમના પ્રભાવથી સ્વર્ગમાં આવી. તેણીએ મને માટીનો ગોળો આપ્યો, તેથી તે બ્રાહ્મણીને ઉત્તમ ગૃહની પ્રાપ્તિ થઈ. પણ તે ગૃહ ખાલી હતું, તેના અનાજ વગેરે કોઈ સામગ્રી ન હતી. તેથી તે મારી પાસે આવી ગુસ્સે થઈ કહેવા લાગી, મેં પાર વગરના વ્રતો કર્યા અને પરમાત્માની ઘણી આરાધના કરી, છતાં મારા ઘરમાં અન્ન આદિ કોઈ સામગ્રી કેમ નથી? તેની વાત સાંભળી મેં તેને કહ્યું, તું કોઈ પણ પ્રકારનો ઉદ્વેગ કર્યા વિના જેવી રીતે અહીં આવી છે તેવી રીતે તારા ઘરે જતી રહે અને ઘરના દ્વાર બંધ કરીને અંદર બેસી રહેજે. કેટલીક વાર પછી તારા ઘરના બંધ દ્વાર આગળ કેટલીક સ્ત્રીઓ સહિત દેવાંગનાઓ આવશે. તેણીઓ તને ષટતિલા એકાદશીનું પુણ્ય સંભળાવશે. તે પૂરું સાંભળ્યા પછી જ દ્વાર ઉઘાડજે. ભગવાનના આદેશથી બ્રાહ્મણી તરત જ પોતાના ઘરે ગઈ અને દ્વાર બંધ કરી અંદરના ઓરડામાં બેસી રહી. થોડીવાર પછી દેવાંગનાઓ કેટલીક સ્ત્રીઓ સાથે ત્યાં આવી અને કહેવા લાગી કે બાઈ, બારણા કેમ બંધ કર્યા છે? અમે બધી તને જોવા આવી છીએ, તો ઝટ બારણા ઉઘાડ. બ્રાહ્મણી ઘરમાંથી બોલી, તમે પ્રથમ ષટતિલા એકાદશીનું પુણ્ય સંભળાવો, પછી હું દ્વાર ઉઘાડીશ. પરંતુ પુણ્યનો ક્ષય થવાના ભયથી કોઈએ તેને ઉત્તર ન આપ્યો. આખરે એક ભલી દેવાંગના બોલી કે હે બાઈ, તને જોવાને હું બહુ તલપાપડ થઈ છું, માટે તને કહું છું, ફરી તું દ્વાર ઉઘાડજે. એમ કહી ભલી દેવાંગનાએ તેને ષટતિલા એકાદશીનું પુણ્ય સંભળાવ્યું. તે પૂરું સાંભળ્યા પછી બ્રાહ્મણીએ દ્વાર ઉઘાડ્યું અને દેવાંગનાઓએ તથા તેની સાથે આવેલી સ્ત્રીઓએ બ્રાહ્મણીનું દિવ્ય રૂપ જોયું. ભગવાને પછી નારદજીને કહ્યું કે હે નારદ, આ બ્રાહ્મણીનું સ્વરૂપ અપ્સરાઓ કરતાં પણ અધિક સોહામણું હતું, કારણ કે બ્રાહ્મણીને ષટતિલા એકાદશીના પુણ્ય પ્રભાવથી સૌંદર્ય, અન્ન, ધન, સોનું, રૂપું, રત્નો આદિની પ્રાપ્તિ થઈ હતી. સમજુ સ્ત્રી પુરુષોએ કોઈ પણ પ્રકારનો લોભ ન કરવો. લોભે લક્ષણ જાય. કંજુસાઈનો સ્વભાવ પણ ત્યજી દેવો. આપણી પાસે જે કંઈ હોય તેમાંથી યથાશક્તિ બ્રાહ્મણને તલ અને વસ્ત્રો દાનમાં આપવા. આથી વ્રત ધારીને જન્મોજન્મ આરોગ્યની પ્રાપ્તિ થાય છે. જેઓ ભક્તિપૂર્વક ષટતિલા એકાદશીના દિવસે વ્રત ઉપવાસ કરે છે તેના કષ્ટ અને દારિદ્ર્ય દૂર થાય છે. તો આવું છે ષટતિલા એકાદશીનું મહત્વ. આશા રાખું છું આજની એકાદશીનું મહત્વ અને કથા વાર્તા સાંભળવી આપને જરૂર ગમી હશે.
તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી હરિ જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. ફરી મળીશું આવી જ વ્રત કથાઓ સાથે. જય શ્રી કૃષ્ણ.